જૂના ડીસામાં ઝટકા મશીન લગાવનાર ખેડૂત અને ભાગિયા સામે માનવવધની ફરિયાદ. ખેતરમાં રમતા બાર વર્ષીય કિશોરનું વીજ કરંટથી મોત થયું. ડીસાના જૂના ડીસા પાસે ખેતરમાં ફરતે તારમાં લગાવેલ વીજ કરંટથી કિશોરનું મોત થવા મામલે ખેતર માલિક અને ભાગિયા સામે માનવવધની ફરિયાદ નોંધાઈ છે અને ઘટના બાદ ફરાર થઈ ગયેલ બંને શખ્સોની ડીસા તાલુકે શોધખોળ હાથ ધરી છે. ડીસા જૂના ડીસા રાજપુર રોડ પર નલિનભાઈ ગોવિંદભાઈ પરમાર ખેતી પરિવારનું ગુજરાન ચલાવે છે અને તેમના પરિવારમાં એક પુત્ર નૈતિક અને પુત્રી સાથે ખેતરમાં રહે છે. ત્યારે બે દિવસ અગાઉ નૈતિક સ્કૂલમાંથી છૂટ્યા બાદ ઘરે ખેતરમાં રમી રહ્યો હતો ત્યારે બાજુમાં આવેલ ખેતર માલિક હીરાભાઈ પીતાંબરભાઈ માળીના ખેતરમાં ભાગિયા તરીકે કામ કરતા રમેશભાઈ નેનુરામ માળીએ ખેતરમાં જંગલી પશુઓ નીલગાય કે ભૂંડ પ્રવેશ ના કરે તે માટે ઝટકા મશીન લગાવવાના વાયરમાં વીજ લાઇનના બોર્ડમાંથી સીધો વાયર લગાવી દીધો હતો. જે વીજ ઝટકામાં હેવી વીજ પુરવઠો હોય ત્યાં રમી રહેલ નૈતિક માળી તારને અડી જતા કરંટ લાગતા જ વીજ લાઇનને ચોંટી ગયો હતો. આ ઘટનામાં નૈતિક વીજ લાઇનને ચોંટી ગયેલ જોતા જ પરિવારજનો બૂમાબૂમ કરી લાઇન બંધ કરાવી તેને તાત્કાલિક સારવાર અર્થે ડીસા સિવિલ હોસ્પિટલમાં લઈ ગયા હતા, જ્યાં નૈતિકનું મોત નીપજ્યું હતું. આ બનાવની જાણ કરતા પોલીસે લાશને પીએમ રૂમમાં ખસેડ્યા બાદ ઘટના સ્થળે જઈ તપાસ કરી હતી, જ્યાં તપાસ કરતા ગંભીર બેદરકારી દાખવનાર ખેતર માલિક હીરાભાઈ પીતાંબરભાઈ માળી તેમજ ભાગિયા રમેશભાઈ નેનુરામ માળી સામે માનવવધનો ગુનો નોંધ્યો હતો. ડીસા વિભાગના નાયબ પોલીસ અધિક્ષક સી એલ સોલંકીએ જણાવ્યું હતું કે ખેતરને ફરતે તારમાં ઝટકા મશીન લગાવ્યા વગર સીધું જ વીજ કનેક્શનમાં વાયર લગાવી દઈ બેદરકારી કરેલ છે, જે ગંભીર બાબત છે. જેથી પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે અને ખેડૂતોને અપીલ છે કે પોતાના પાક રક્ષણ માટે હેવી વીજ લાઇનનો ઉપયોગ ના કરે અને આવા લોકો સામે વીજ કંપનીએ પણ તપાસ કરી કડક બનવું જોઈએ.
મારું નામ હીરાભાઈ કાળુભાઈ પરમાર છે. હું આ મારા મોટા ભાઈ થાય છે અને મોટા ભાઈનો દીકરાનો દીકરો છે. એ હવે રમતા રમતા અમારા બાજુમાં ખેતર છે, એના અંદર રમતા રમતા ત્યાં વાડે ગયો અને વાડે બોલે તારની લાઈન ગોઠવેલી હતી. આ લોકોએ ડાયરેક્ટલી લાઈન થ્રી ફેસની અંદર આપેલી હતી, કોઈ ઝટકા મશીન કે બીજું કોઈ હતું નહીં. અને આ જે જગ્યા રહી એ હીરાભાઈ પિતંબરભાઈ સાંખલાની છે. એમને રમેશજી રમેશભાઈ નેનુ રામજીને ભાડે આપેલી છે. હવે આ એક ત્યાં આગળ એક નોકર રાખતા હતા, એ નોકરે થ્રી ફેસની અંદર ડાયરેક્ટલી લાઈન આપેલી તારની અંદર. હવે છોકરો રમતા રમતા અહીંયા આવ્યો અને ત્યાં આગળ વાડની અંદર તારની વાડમાં ફસાઈ ગયો અને ચોંટીને ત્યાં ત્યાં ખલાસ થઈ ગયો. હવે આ મારો ભાઈ મોટો ભાઈ ત્યાં કે છોકરો ગોતમ ગોત કરતાં કરતાં અચાનક આ બાજુ આવ્યો અને દેખ્યું તો છોકરો તો તારની અંદર વેટાયેલો પડ્યો હતો. તો પેલા ભાગ્યાને ટો પેલો જે નોકર હતો એને ટોકો પાડ્યો, તે નોકરે કે મારો છોકરો મરી ગયો મરી ગયો એમ ટોકો પાડ્યો. એમ કરતાં એ નોકરે પેલી ઓકડી કાઢી થ્રી ફેસમાંથી અને એ ભાગી ગયો. અને પછી મારા ભાઈએ છોકરાને કાઢી અને ડાયરેક્ટલી સિવિલ ડીસા હોસ્પિટલમાં લઈ ગયેલ. હવે ત્યાં આગળ ડૉક્ટરોએ મૃત જાહેર કરી દીધો.
હવે અમારી તો માંગણી એટલી જ છે સાહેબ કે આવું અઘટિત ઘટના ઘટી ગઈ છે. હવે અમારું તો જે થવાનું થઈ ગયું બરાબર, પણ પાછલી પેઢીમાં કોઈ આવો પ્રશ્ન ના બને અને કડકમાં કડક એમને સજા થવી જોઈએ. અમારી તો એટલી માંગણી છે કે પાછળ કોઈ આવું ના થાય. બીજું તો
મારું નામ ગોવિંદભાઈ કાળુભાઈ માળી. હું મારો છોકરો રમતો રમતો અહીંયા આવ્યો એટલે ડાયરેક્ટ લાઈન ચાલુ હતી એટલે કરંટથી ચોંટી ગયો. બે વાયરથી ભેળાથી હું પછી અડધો કલાક એટલે મેં ગોતવા માંડ્યો, એટલે ગોતતો ગોતતો અહીંયા આવ્યો એટલે છોકરો ચોંટેલો હતો. પછી મેં ઉપર કૂદકો મારીને અંદર પડ્યો. પછી મેં બૂમો બૂમ પાડી એટલે પેલો ઓકળી મારેલી હતી એ સાહેબ જે ગાડી અને નાહી ગયો. પછી મેં છોકરાને તરત લીધો, છોકરાને લઈ અને ડાયરેક્ટ અમે દવાખાને સિવિલમાં લઈ ગયા તો છોકરાને મૃત્યુ જાહેર જાહેર કર્યો.
ફરિયાદ કરી આપણે?
ફરિયાદ કરી છે. પરમ દિવસે ઘટના બની.
શું માંગણી શું છે? શું થવું જોઈએ આપણે?
સાહેબ, એમને કડક બંદોબસ્ત થવો જોઈએ, કદી પણ છૂટવા ના જોઈએ એવો અમારી ખૂબ પ્રાર્થના છે.
હમ હમ
જગ્યાનું નામ, માલિકનું
બરોબર. અહીંયા અહીંયા કોણ કોના કોના સામે તમે ફરિયાદ કરી? શું નામ છે એમના?
માલિકનું નામ ખેતી
હા, હીરાભાઈ પીતંબરભાઈનું ખેતર હતું, એ એમના એમને ઉધડ આપેલું હતું અને એમના ઉધડવાળા ઉપર અમે ફરિયાદ કરી.
હમ. બરાબર.
એનું નામ.
નેનુરામ ઓલા રમેશભાઈ નાનોરામ માળી, સરયુનગર.
ડીસા રૂરલમાં ગઈકાલે એક ઘટના બનેલ છે, દુઃખદ ઘટના છે, જેની અંદર ખેડૂતો પોતાના પાકને નુકસાન ન જાય તે માટે ઝટકા મશીનનો ઉપયોગ કરતા હોય છે. પરંતુ ઘણીવાર ટેકનિકલ નોલેજના અભાવે અને પૂરતી જાણકારીના અભાવે સમય જે માપદંડ પાવર સપ્લાયનો હોવો જોઈએ એના કરતાં વધુ સપ્લાય હોય છે, જેથી જાનહાનિ થતી હોય છે અને ભૂતકાળમાં પણ આવા બનાવો બનેલા છે. આમાં પણ ખેડૂતે એ કાળજી નહીં રાખી, જેના કારણે એક નિર્દોષ બાળકે જીવ ગુમાવવો પડ્યો છે, જે ખૂબ જ ગંભીર બાબત છે. ભવિષ્યમાં પણ આવી કોઈ ઘટના ન બને અને કોઈ નિર્દોષનો જીવ ન જાય તે સારું. તમામ લોકોને આપણે એક વિનંતી સાથે અપીલ કરીએ છીએ કે તમારી ખેતીવાડી જેની રક્ષા કરવી જરૂરી છે, પાકને નુકસાન ન થાય તે જાળવણી કરવી પણ ખૂબ જરૂરી છે, પરંતુ એ જાળવણીના ભાગે કોઈનો જીવ ન જાય તે પણ જોવું ખૂબ જરૂરી છે. જેથી તમામ લોકો પોતાના ત્યાં જે કોઈ પ્રિવેન્શન લે એ પૂરતા લો વોલ્ટેજ પાવર સપ્લાયમાં લે, જેથી કોઈને નુકસાન ન જાય. એમાં ખુદ ખેડૂત પોતે પણ ભોગ બનવાની શક્યતા નકારી શકાતી નથી. તો આ બાબતે તમામ લોકો પોતે કાળજી રાખે, કોઈને નુકસાન ન થાય એ રીતે પ્રિવેન્શન કરે. અને આ કક્ષાએ હું વીજ કંપનીના અધિકારી કર્મચારીઓને પણ એક અપીલ કરું છું કે આપના કર્મચારીઓ જ્યારે ફિલ્ડમાં ચેકિંગમાં જતા હોય કે કોઈ લાઇન ચેક કરતા હોય ત્યારે તેઓ પણ એક પબ્લિકમાં અવેરનેસના ભાગરૂપે આવી જગ્યાઓ જોતા રહે, ચેક કરે અને તેઓને યોગ્ય માર્ગદર્શન આપી અને કોઈને નુકસાન ન થાય એવી રીતે આ વસ્તુને અટકાયતી લેવામાં આવે તે સમગ્ર માનવજાત માટે ખૂબ ઉપયોગી રહેશે. તો આ બાબતે પૂરતી કાળજી લેવા વિનંતી છે.